દેશમાં આચરવામાં આવેલા સૌથી મોટા કૌભાંડ પંજાબ નેશનલ બેંક એટલે કે પીએનબી બેંકના કૌભાંડમાં મેહુલ ચોકસીને સુરતના ઉદ્યોગપતિ વસંત ગજેરાએ પણ સાથ આપ્યો હોય, હાલ સુરત કોર્ટમાં જામીન કેસમાં ચાલી રહેલી અરજીની સુનાવણીમાં ખુલાસો થતા ચકચાર મચી જવા પામ્યો છે. સુરતના મોટા ગજાના ઉદ્યોગપતિ વસંત ગજેરાનું દેશના સૌથી મોટા પીએનબી બેંક ફ્રોડ કૌભાંડમાં સામેલ હોવાની હકીકત સામે આવી છે. વસંત ગજેરા પર ઉમરા પોલીસ મથકની હદ વિસ્તારમાં ચાલી રહેલા જમીન વિવાદના કેસમાં કરવામાં આવેલી અરજી દરમિયાન આ ચોંકાવનારી હકીકત સામે આવી છે. જેમાં વસંત ગજેરાએ જમીનના કેસમાં તારીખે હાજર ન રહેવું પડે તે માટે કાયમી હાજરી મુક્તિ માટેની અરજી કરી હતી, જે નામદાર કોર્ટે નામંજૂર કરી છે. કાયમી હાજરી મુક્તિ માટેની આ અરજીની સુનાવણી દરમિયાન નામદાર કોર્ટે સમક્ષ હકીકત સામે આવી છે કે પીએનબી ફ્રોડના મુખ્ય આરોપી મેહુલ ચોકસીની સાથે સુરતના વસંત ગજેરાનું સીધું કનેક્શન હતું અને તેની સાથે મળીને અનેક ફ્રોડ પણ કર્યા છે. અત્યાર સુધી કોઈને ખબર ન હતી કે વાત સુરત કોર્ટમાંથી સામે આવી છે. મેહુલ ચોકસી સાથે મળી જેમણે પીએનબી બેંક સાથે મળી કૌભાંડ આચર્યું છે, તેમાં સુરત શહેરના જાણીતા ઉદ્યોગપતિ વસંત ગજેરાનું પણ નામ ખોલ્યું છે. વસંત ગજેરાની અગાઉ સીબીઆઈ દ્વારા ધરપકડ કરીને આરોપી નંબર 6 તરીકે સીબીઆઈ કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.